નમસ્કાર દોસ્તો, ફરીથી સ્વાગત છે અમારા સુંદર મજાના બ્યુટીફુલ વિડીયોમાં. તો આજે ફરીથી અમારા દોસ્તો સાથે નીકળી ગયા છીએ જંગલમાં અને આજે મસ્ત મજાની જગ્યાએ એકદમ કુદરતી વાતાવરણ સાથે આપણે નાઇટ કેમ્પિંગ કરવાનું છે. તો જો અમારા બધા મિત્રો નીકળ્યા છે, મસ્ત મજાનું જંગલ છે અને મસ્ત મજાનું Nature છે.
આ ઘાસ સારું મસ્ત સુકાઈ જાય હવે.
હવે જંગલનો રસ્તો ચાલુ થઈ ગયો છે અને એકદમ ચઢાણવાળો રસ્તો ચાલુ થયો છે, તો ચડવામાં થોડો થાક લાગશે. પરસેવો વળી ગયો છે અને થાકી ગયો છું, કારણ કે રસ્તો એકદમ ચડાવવાળો છે અને ગરમી બહુ થાય છે. આપણે આ પહાડની ઉપર જવાનું છે, એકદમ ટોચ ઉપર. તો હજે તો આપણે અડધું જ ચડ્યા છીએ, હજે તો બહુ ઝાઝું આપણે ચડવાનું છે. પહાડ તો ઘણો ઊંચો છે અને ઝાઝું ચડવાનું બાકી છે. અત્યારે તો પરસેવે રેપઝેપ થઈ ગયા છે અને થાકી ગયા છે, તો પોરા ખાતા ખાતા ઉપર જાય છે, કારણ કે ચઢાણ ઘણું અઘરું છે.
ના, લેવામાં અઘરી પડે, ત્યાં બેવામાં મજા આવશે.
બધા થાકી ગયા છે તો આરામ કરવા બેસી જા. પરસેવો વળી ગયો છે બધાને. તો
આ નવું મોડલ આવ્યું, પેલું જૂનું મોડલ.
રમણભાઈ, કેવું લાગ્યું?
આઈઓએસ અઢાર આવી.
બધા અહીંયા પોરો ખાવા ઊભા રહી ગયા છે અને થાકી ગયા છે, કારણ કે એકદમ ચઢાણવાળો રસ્તો છે. જો આ રીતનું ચડવાનું છે અને તો હજે તો બહુ ઝાઝું ચડવાનું છે. એકદમ ગીચ જંગલ છે અને ચડવાનો એકદમ ચઢાણવાળો રસ્તો છે, એટલે હવે તો થાકી ગયા છે, બરાબરથી બોલાતું પણ નથી. તમે જોઈ શકો છો કેટલા મેં ઉપર આવી ગયા છીએ. આ ડુંગર દેખાય એની ત્યાં આગળ ગામ છે, ત્યાંથી મેં ચડવાનું ચાલુ કર્યું હતું. જો જંગલ દેખાય એમાં થઈને આ બાજુ થઈને અહીંથી એટલે સુધી આવ્યા છીએ અને જે અહીંથી ઘણું ઉપર ચડવાનું છે. હવે તો બરાબરના થાકી ગયા છીએ, પણ પોરો ખાતા ખાતા ચડીએ છીએ અને જે અંધારું થવામાં થોડીક વાર છે, તો અંધારું થાય પહેલાં ઉપર પહોંચી જઈએ અને પછી ટેન્ટને એવું લગાવી દઈએ અને પછી કરીએ થોડો આરામ.
તે દિવસે અલ્પેશભાઈ મજા આવી ને? કેટલા દાંત કાઢ્યા આપણે? દૂર પડ્યો આપણે જવામાં.
કોઈ તો ના આવે.
દીપડા ટેન્શન છે.
ના ના, એટલો બધો અવાજ.
હવે તો ઘણી બધી ઊંચાઈ ઉપર આવી ગયા છે. જો આ કેટલા બધા દૂર દૂર સુધી ડુંગર દેખાય છે. આ બંને ડુંગર અમે ચડીને આવ્યા છે આ જંગલમાં થઈને. થાકી ગયા છે, હવે બોલવાની ફેર નથી, પણ હજી ઘણું ચાલવાનું છે. પણ હવે થોડુંક સપાટ ચાલવાનું આવ્યું છે, પછી પાછું ઉપર ચડવાનું આવશે. તો અમારી ટીમ જો પાછળ ઓરા ખાતા ખાતા થઈને પરસેવે રેપઝેપ થઈ ગયા છે. પણ રસ્તો એકદમ મસ્ત છે, નાની અમથી કેડી છે, સરસ મજાનું લોકેશન છે. હવે થોડોક ઠંડો ઠંડો પવન આવ્યો છે, કારણ કે જંગલ હવે પૂરું થઈ ગયું છે અને હવે થોડીક ખુલ્લી જગ્યા આવી છે, એટલે થોડોક ઠંડો પવન આવ્યો. બાકી અંદર તો બહુ ગરમી થતી હતી.
કેમ્પમાં આવવાનું છે તમારે મારે. વિડીયો ચાલુ.
તો બોલો બોલો. પેલા કમલા મેડમનો મેં કોમેન્ટ આવી હતી.
તમને પેલી સ્પીતિ વેલી જોઈ? કેટલા વિડીયો જોયા?
સૂર્ય તો આથમી ગયો છે ને હજી અમારો જવાનું છે તો ઘણું દૂર છે. પહેલાં તો એમ તો આ ડુંગર ચડશું એટલે આવી જશે, પણ એવું છે આમ આ ડુંગર ઉતરીને પાછો બીજો સામેનો ડુંગર ચડવાનો છે, એટલે ચડવામાં તો બહુ અઘરું પડ્યું છે આજકાલે. તો પાછું નીચે ઉતરવાનું આવ્યું છે, પણ હવે પછીનો પહાડ એની કરતાં ઊંચો છે નહીં, હવે એ ચડવાનો છે. તો અત્યારે પાછું જો નીચે ઉતરવાનું આવ્યું ને પછી તમને બતાવું બીજો કેવો પહાડ ચડવાનો છે. તો જો અમને ટોચ ઉપર જવાનું છે આમ દૂર સુધી, તો બહુ અઘરું છે ચડવાનું. અને રસ્તો મસ્ત છે એકદમ, બંને બાજુ કારવીના ફૂલ છે, મસ્ત મજાના ફૂલ આવેલા છે. આવો રસ્તો છે જો, બંને બાજુ કેવું ગાઢ જંગલ છે અને વચ્ચે નાની અમથી કેળી છે, એ કેળી કેળી હાલવાનું છે. અત્યારે પાછું સીધું સપાટ ચડવાનું આવ્યું છે, હવે પછી એકદમ પાછું ઉપર ચડવાનું છે ફરીથી. અને સામાન જો બધાની ઉપર કેટલો બધો સામાન છે, તો બધો સામાન ઉપર લઈ જવાનો વધારે મુશ્કેલ બનાવે છે, કારણ કે જો હવે ગાઢ જંગલની અંદર આવી ગયા એટલે ગરમી બહુ થાય છે,
ભાઈ, હવે પેલી બોટલ છે ને, રાહ જોવે છે. અલ્પેશભાઈ આને જ હતા. શું કે જોરો કે
તમે પડ્યા પડ્યા હાલો તો સિગરેટ દારૂ છે, સિગરેટ દારૂ.
બહુ થાકી ગયા છે. આ બીજો ટેકરો પણ ચડી ગયા છે અને પાછું થોડુંક સપાટ જગ્યા આવી એવું લાગે છે. સૂર્યાસ્ત થવા આવ્યો છે. જો આ ત્યાં બધું દૂર દૂર સુધી જંગલ, આ પહાડ ચડીને આવ્યા, એને આગળ પણ બીજો પહાડ હતો એ પણ ચડીને આવ્યા. રસ્તો જો સરસ મજાનો રસ્તો છે એકદમ, હાલવાની મજા આવ્યો. અને આ બાજુ નજારો જો, તો સનસેટ થવાનો ટાઈમ છે અને આપણે જઈએ છીએ આપણી મંજિલ બાજુ.
બટ અહીંયા જ રહેતી લાગે રાતે તે.
તો વાંધો નહીં, આપણે દૂધ બૂધ લેવામાં ચા.
આપણે જ્યાં કેમ્પિંગ કરવાનું છે એ જગ્યા નજીક આવી ગઈ છે અને હવે જો સપાટ જગ્યા આવી ગઈ છે એટલે હાલવામાં પણ આરામ છે, છતાં પણ થાકી ગયા છે. આપણે અહીંયા સુધી પહોંચવામાં બે કલાક જેટલો ટાઈમ લાગ્યો, કારણ કે આપણે બહુ ઝાઝો આરામ નથી કર્યો, છતાં પણ બે કલાક લાગી ગઈ. વધારે આરામ કર્યો હોય તો ત્રણથી ચાર કલાક થાય, પણ થોડીક હાલવામાં ઝડપ રાખી અને આપણે આરામ ઓછો કર્યો તો વધીને પાંચ મિનિટ બેસતા અને પછી ફટાફટ હાલવા મળતા, એટલે થોડાક જલ્દી પહોંચી ગયા છીએ. એટલે આપણો પ્લાન હતો કે અંધારું થાય એ પહેલાં આપણે પહોંચી જઈએ, અને જે અંધારું થયું નથી ત્યાં આપણે જે પહોંચી જઈશું અને ટેન્ટ લગાવી દઈએ. ફાઇનલી આપણે જ્યાં કેમ્પિંગ કરવાનું છે ત્યાં પહોંચી ગયા છીએ અને એકદમ મસ્ત મજાનો નજારો છે. અને જો એકદમ આપણે આ ડુંગરના ટોપ ઉપર છીએ અને ચારે બાજુ ગાઢ જંગલ છે અને ઊંચા ઊંચા ડુંગર છે અને એકદમ મસ્ત મજાનો સુંદર નજારો છે. અને હવે તો અહીંયા પવન પણ આવે છે એટલે ગરમી નથી થતી, બાકી જંગલમાં તો બહુ ગરમી થતી હતી, પરસેવો વળી જતો હતો. અને લગભગ અહીંયા પહોંચવામાં બે કલાકનો ટાઈમ લાગ્યો, પણ અહીંથી જો નજારો જો એકદમ મસ્ત નજારો છે. જો આજુબાજુ જંગલ, જો ગાઢ જંગલ છે અને ઊંચા ઊંચા પહાડ છે, તો એકદમ મસ્ત નજારો છે. અને બધા મિત્રો આવે છે, હું પહોંચી ગયો છું અને હવે આપણે ટેન્ટ લગાવીને મસ્ત મજા કરવાની છે બધા મિત્રો સાથે. પાણી આવી ગયું છે અને કઈ રીતનું પાણી લાવ્યા છે જો, આ રીતનું વીસ લીટર પાણી લાવ્યા છે અને આ ભાઈ લાવ્યા છે લાકડા, જંગલમાં ગોતી ગોતીને દૂરથી લાવ્યા છે. તો અહીંયા આપણે કરવાનું છે તાપણું, કારણ કે રાતે ઠંડી લાગશે. અત્યારે તો ગરમી થતી હતી અત્યાર સુધી, પણ હવે તો ઠંડો ઠંડો પવન આવે છે. ટેન્ટ લાગી ગયા છે અને અત્યારે ત્રણ ટેન્ટ લગાવ્યા છે. આપણી પાસે ચાર ટેન્ટ છે પણ અત્યારે ત્રણ જ લગાવ્યા છે.
આ બાજુ પાડો, એક જ ટેન્ટ આવો છે, બીજા નહીં.
અને આપણે બનાવવાનું છે જમવાનું.
મારામાં પાડો આમ અલ્પેશભાઈ, એમાંય પાડો ને આમાંય પાડો.
તો અલ્પેશભાઈ જોવો બધો જમવાનો સામાન કાઢવા મળ્યા છે. અને જમવામાં શું બનાવવાનું છે? રોટલા લેવા ને?
રોટલા લાવ્યા, મિક્સ સબ્જી.
તો રોટલા ઘેરેથી બનાવીને તૈયાર જ લાવ્યા છે.
એક જ આવો જોઈએ ટેન્ટ.
અને હવે આપણે મિક્સ સબ્જી બનાવવાની છે, સરસ મજાનું શાક બનાવવાનું છે અને પછી અહીં બેસીને ખાવાનું છે. અને આજુબાજુનો નજારો જોવો, એકદમ મસ્ત ગાઢ જંગલ છે, દૂર દૂર સુધી પહાડ દેખાય છે. પણ અત્યારે ધુમ્મસ છે અને આપણે અંધારું થવા માંડ્યું છે એટલે એટલો બધો વ્યૂ સારો દેખાતો નથી, પણ સવારમાં એક નંબર દેખાય છે. શાકભાજી કટિંગ થવા માંડ્યું છે અને સરસ મજાનું શાક બનાવવાનું છે. અને આ બાજુ જો ટેન્ટ લગાવી દીધા છે અને અમારા નિલેશભાઈ કરે છે ફોટોગ્રાફી.
છગનભાઈ આવવાના હે પૂછતો.
હા, નાખી દો. એક કિલો બટાકા તો બહુ થઈ ગયા છે. પછી કેમ કે ટમેટા તો અડધા
કાતર કાપતો જ નહીં કાંઈ.
પાછળ ઓલું આવે ને એવું. ધાણા જીરું છે.
એ ધાણા જીરું છે, આખું જીરું નહીં હોય.
અરે જીરું આખું નહીં.
આખું જીરું નથી, રાઈ લાવ્યા એના બદલે. વાહ, સુગંધ વાળી હો. પડતા નહીં.
ના ના.
દસ હજાર હોર્સ પાવરનું, મારે બાર હજાર.
નહીં, સાચી વાત હો, મને લાઈટ
નોર્મલ લાઈટ થયો ભાઈ, થઈ હમણાં મારો મિત્ર આવે છે ફરવા, મારા બાજુના ગામમાં, નર્સરીના ધંધો કરે. ભાઈ નાના હોય ને કાકા આપણે મોટા ને આપણે શરમ લાગે. થોડા દૂર ના આપણે જેવા જ હોય બધા.
મને વધારે
પ્રમોશન જે સલામ પીતા.
ગાડી સિગરેટ નો ફૂકો ભોળા અમે સિગરેટ પીવી.
આ તો બીજી કારમાં છીએ આ તો
પાણી બાણી હવે નાખી પાણી નહીં.
ઓછું ઓછું પીવાનું, બહુ પીવાનું. મોડે જમીન પર જવાનું છે.
હવે જમવાનું બની ગયું છે અને લાગી છે ભૂખ અને નવ વાગી ગયા છે. આપણે શાક બને છે જો અહીંયા બાજરીના રોટલા છે, નાગલીના રોટલા છે અને જો આ મિક્સ સબ્જી બનાવી છે અને છાશ છે. તો જમવાનું સરસ મજાનું છે. તો હવે ભૂખ લાગી છે, થોડી વારમાં જમી લઈએ. હમ
કામ
બધને મૂક્યો, ઢાંકી દીજો કાકો. જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે અને બધા મિત્રો તો વાટે ઊભા છે, બધાને લાગી છે ભૂખ, તો આપણે જમવા બેસી જઈએ.
આ બાજુ મૂકી દે. કલ્પેશ બોડીના હિસાબે બધું આપે છે.
જરા કયો.
આ એમ મૂકી દે. જીવ જઈ જઈ, આ બાજુ, આ બાજુ.
બસ બસ
એટલે હું બેટરી લઈ જાય એમ.
બસ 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 બસ.
મારી સીટ ફિક્સ કરી છે કે નથી?
અરે અરે
કાકડીનું તો સલાડ તો બનાવો યાર, ટમેટા બમેટા એવું હે,
એ ભાઈ અમારા
શાક એક નંબર હો.
નકર જે બનાવવાળા કોને એ બોલાવો એને.
અપુન અપુન
લોલો લોલો ઈ શું?
મારે હું તો વેરામાં જ છું એમ કે. અરે બીજે દિવસ તો નોટિસ ને બોટિસ બધું તૈયાર હો. કલ્પેશ દેવ લાગે.
મારી પાસે એવા આવતા રહે.
નીલાને એમ મેં ના મળે, નીલાના કાન છે ને એના બહુ હોશિયાર છે ભાઈ.
કમા.
એ વખત મેં માલાને હેરાન કર્યો હતો પહેલી વખત. હું નાકા ઉપર છે ને મને કે જોયું, જોયું, જબરજસ્ત. તમને મજા આવી ને?
મજા આવી ગઈ. કેમ અગિયાર દિવસ વહી જાય, કેમ અગિયાર દિવસ વહી જાય ખબર નથી રહી.
પણ છે ફૂલ મોજ જિંદગીની. એમાં
લગભગ છ મહિને પહેલા લગાવી છે અને એને.
અત્યારે જો ને તમે કોઈનો કે બે વર્ષ રિટાયર થાય છે
હા હા.
ખાન ખદરો
પગ ઉપર ચડીને આયલો એમ.
અત્યારે.
કઈ કરે નહીં, નાખી દો.
તારે અહીંયા ગેલોન બેઠ ઊભી રહી.
એટલે જ નથી બદલી કરતા તમારી હો ભાઈ, નક્કી વાત.
અહીંયા કરી જ નાખવાની છે, ગમે એ થાય હવે.
ઓલા પાટડી તો સામેથી લઈને જા, કેમ આવ્યા એમ?
બાર સાડા બાર થઈ ગયા છે અને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે થોડી થોડી ઠંડી વધી છે અને ધુમ્મસે આવી ગયું છે, બધું બહાર ધુમ્મસ આવી ગયું છે અને ટેન્ટની અંદર ધુમ્મસ આવી ગયું છે. તો હવે સૂઈ જઈશું ને સવારમાં વહેલા મળશું અને સવારનો આપણે સનસેટનો નજારો જોઈશું અને આજુબાજુનો સરસ મજાનો નજારો જોઈશું. તો અત્યારે સૂઈ જઈને મળીએ સવારે. ચાલો તો ગુડ નાઇટ.
થોડી વાર ખુલતું હતું, થોડી વાર પાછું ધુમ્મસ થઈ જાય. તો હાવ પેલી કરી દીધેલું.
પછી વરસાદની આગાહી છે ને પછી.
ગુડ મોર્નિંગ, સવાર થઈ ગયો છે અને સવારનો સુંદર મજાનો નજારો છે. તો એકદમ મસ્ત મસ્ત ચારે બાજુ ધુમ્મસ છે અને રાત્રે સુવાની પણ મજા આવી ગઈ. માપસરની ઠંડી હતી એટલે સુવાની મજા આવી. અને એક બે જણા જો આપણે ટેન્ટની બહાર સૂતા હતા અને ટેન્ટમાં પણ સુવાની મજા આવી. અને અત્યારે જો અહીંયા બેઠા છે નિલેશભાઈ, કરે છે દાંતણ, દેશી દાંતણ કરે છે. અને આપણે આ આગ આખી રાત જગી. અને જો આપણા ટેન્ટ અહીંયા હતા, જે એક ભાઈ તો સૂતા છે, એક ભાઈ નહીં ત્રણ ભાઈ સૂતા છે. જે તો ભાઈ અહીંયા બહાર સૂતા હતા, આ ટેન્ટ એમના ખોલ્યા વગરનું પડ્યું હતું. અને અમારે કમલેશભાઈ અને રાકેશભાઈ જો સૂતા છે. આ બાજુ ત્રણ ટેન્ટ લાગેલા છે. આ બાજુનો નજારો જો એકદમ મસ્ત નજારો છે. અને જે ધુમ્મસ છે, થોડું ધુમ્મસ ખુલી જાય ને તો અહીંથી દેખાય ગજબનો નજારો. જો ધુમ્મસને લીધે થોડું ધૂંધળું દેખાય છે, પણ હવે થોડું થોડું જો ખુલ્યું છે. અત્યાર સુધી તો વધારે ધુમ્મસ હતું. અહીંથી કઈ રીતની ખીણ છે, એકદમ ઊંડી ખીણ છે ને નીચે ગજબનું જંગલ છે, એકદમ ગાઢ જંગલ છે. ને આ બાજુ નજારો જો બધે ધુમ્મસને લીધે કંઈ દેખાતું નથી, બાકી આ બાજુ બધા ઊંચા ઊંચા મસ્ત મસ્ત પહાડ દેખાય છે.
ફોન નહીં કરું, ભૂલાઈ ગયા આપણે.
કેમ્પિંગમાં તો બોલાવવાના જ ભાઈ, થોડું માઇન્ડ ફ્રેશ થાય.
રસ્તો ભૂલી ગયા છીએ ને આમ તેમ ભટક્યું છે, પણ રસ્તો મળતો નથી. અમારી બાઇક ક્યાં પડી હતી નથી ખબર, કારણ કે મેં બીજી જગ્યાએથી ઉતર્યા એટલે આઈડિયા નથી આવતો કે આપણે ક્યાંથી ચડવાની શરૂઆત કરી હતી, કારણ કે અમારી બાઇક ત્યાં પડી છે. કઈ બાજુ લાગે તમને નિલેશભાઈ? આ બાજુ જ છે સો સો ટકા
ભાઈ કલા અહીંયા કણે પડ્યા છે. હું તમને કહું તો માનતા નથી મારી વાત.
પાકું.
કઈ બાજુ સાહેબ?
હજુ ઉપર ચડી જાઓ.
ઉપર
આ પેલું ઘર દેખાય ને રોડ છે, આમાં ઘર દેખાતું હતું.
નિલેશભાઈ લઈ જાય ત્યાં જવાનું છે. આ બધા પલ્લી ગયા ઘાસમાં. ભાઈ રસ્તો મળતો નથી અત્યારે, હવે કોઈને આઈડિયા નથી આવતો ક્યાંથી સીડિયામાં ચડવાની, ક્યાંથી ચડવાની શરૂઆત કરી હતી. તો રસ્તો ગોતીએ છીએ અને ઘાસમાં હાલ્યા એટલે પલ્લી ગયા.
હવે મળી ગયો રસ્તો, મળી ગયો.
મળી ગયો રસ્તો? હું વાહ નિલેશભાઈ વાહ, પાક્કું કે?
પાકું પાકું.
નિલેશભાઈ પણ ઊંધા લાવ્યા, આખું જંગલ ફેરવી વાળા. તો જંગલમાં પડ્યા હતા ભૂલા અને રસ્તો મળતો નહોતો અને બહુ ઝાઝુ હાલ્યા. ત્યારે આખીરકાર જો આ રસ્તે પહોંચ્યા છે અને બાઇક અમારી રહી ગઈ હતી પાછળ, પણ થાકી ગયા, પરસેવો વળી ગયો, ગરમી થતી હતી અને જંગલમાં ભટકી ગયા. આ ડોવળો બહુ હાલ્યા અને બાઇક રહી ગઈ હતી પાછળ. જો નિલેશભાઈ બાઇક લઈને આવે છે અને આપણે જવાનું છે આ બાજુ, પણ બાઇકો આપણે આમ દૂર રહી ગઈ હતી, પણ આપણે ડાયરેક્ટ જંગલમાંથી અહીંથી નીકળ્યા હતા.